ભારતની ભૂમિ ઉપર જન્મ મળવો બહુ દુર્લભ છે. અને એક સમય સ્વામી એવો તો ઇતિહાસકારો એવી વાત કરે છે કે રાજા હર્ષવર્ધનના વખતની અંદર આપણે વિશ્વની મહાસત્તા હતા, બરોબર? પણ આપણા શાસ્ત્રોમાં કોઈ જગ્યાએ એવું નથી આવતું કે રાજા હર્ષવર્ધનના વખતે આપણે મહાસત્તા હતા. આપણા શાસ્ત્રોમાં વાત શું આવે છે કે ભગવાન રામનું જે રાજ્ય હતું ને એ રામ રાજ્ય હતું, અને શ્રી કૃષ્ણ પરમાત્મા પૃથ્વી પર હતા, એના પછી કળીએ પ્રવેશ કર્યો, બરોબર ને? હું તમને મહાસત્તાઓની વાત કરું છું. આપણે કોને મહાસત્તા કહીએ છીએ? આપણે પૈસાને મહાસત્તા નથી કહેતા. આપણો જીવ ત્યારે બળ્યો જ્યારે આપણી લાઇબ્રેરીઓ બળી, સોનું ચાંદી એ લઈ ગયા તો એમાં આપણો એટલો બધો જીવ નથી બળ્યો. તમે જોજો, બ્રાહ્મણોએ જે બચાવ્યું હોય, કોઈ જગ્યાએ એવું નથી આવ્યું કે બ્રાહ્મણ ખજાનો લૂંટાતો હતો ને તો બ્રાહ્મણોએ પછી એ ખજાનો એ કર્યો, બચાવ્યો ને અમુક જગ્યાએ દાટી દીધો, એવો ઉલ્લેખ નથી મળતો. આપણને શું ઉલ્લેખ મળે છે કે જ્યારે મંદિર તૂટતું હતું ને તો એ બ્રાહ્મણો ત્યાંથી ઠાકોરજીનું સ્વરૂપ લઈ લઈને બીજે બીજે જતા રહ્યા. વેદની જે શાખાઓ હતી, પુત્રોને મરવા દીધા પણ વેદની શાખાઓ બચાવી, એવી રીતે સ્વામીજી સંરક્ષણ કર્યું. આપણે એ રીતે મહાસત્તા હતા. આપણે ભગવાન રામચંદ્રના ચરિત્રને ઉત્તમ માનીએ છીએ, આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના ચરિત્ર, ભાગવતજીને ઉત્તમ, આપણે સત્સંગી જીવનને ઉત્તમ માનીએ છીએ. આપણે એનું અધ્યયન પઠન પાઠન છે.